ચાલો, આજે આપણે એવા વીરોની વાત કરીએ જેમણે એક એવું સપનું જોયું હતું જેણે આખા દેશનો ઇતિહાસ બદલી નાખ્યો. એ સપનું હતું આઝાદ ભારતનું. એમનું બલિદાન, એમની કુરબાની એટલી મોટી હતી ને કે આજે પણ એના વિશે વિચારીએ તો રૂંવાડા ઊભા થઈ જાય. આ જુઓ, આજે આપણે એવા વીરોને મળીશું જેમણે આઝાદ ભારતનું સપનું જોયું હતું અને તેને હાંસલ કરવા હસતા મુખે ફાંસીના માંચડે ચડી ગયા. આ માત્ર શબ્દો નથી, ખરું ને? આ તો એ આગ છે જે એ સમયે લાખો દિલોમાં સળગી રહી હતી. તો ચાલો સફર શરૂ કરીએ, સમયમાં પાછા જઈએ અને એ અસાધારણ લોકોને મળીએ જેમણે આઝાદીને શક્ય બનાવી. તો આ બળવાની શરૂઆત ક્યાંથી થઈ? એ પહેલી ચિનગારી કોણે ચાંપી? આપણી આ સફરની શરૂઆત આપણે એ જ નાયકોથી કરીશું જેમણે આઝાદીની એક નાનકડી ચિનગારીને એવી જ્વાળા બનાવી દીધી જેણે આખા દેશને રોશન કરી દીધો. અને એમાં પહેલું નામ આવે છે વાસુદેવ બળવંત ફડકે. એમને ભારતના પહેલા ક્રાંતિકારી તરીકે ઓળખવામાં આવે છે. એક એવી વ્યક્તિ જેમણે કહી શકાય કે એકલા હાથે બ્રિટિશ શાસનના પાયા હચમચાવી દીધા હતા. અને એમની પ્રતિજ્ઞા જુઓ, જ્યાં સુધી ભારત આઝાદ ન થાય ત્યાં સુધી હું મારા કપાળ પર તિલક નહીં લગાવું કે વાળ નહીં કપાવું. જરા વિચારો તો, આ કોઈ નાની સૂની વાત નહોતી, આ તો એમના અતૂટ સમર્પણનો જીવંત પુરાવો હતો. આ બતાવે છે કે એમના માટે દેશની આઝાદી એમના પોતાના જીવન કરતાં, પોતાની ઓળખ કરતાં પણ કેટલી કેટલી મોટી હતી.
એમની રણનીતિ ખરેખર ખૂબ જ, ખૂબ જ વિચારપૂર્વકની હતી. એમણે શું કર્યું? એમણે મહારાષ્ટ્રની પછાત ગણાતી જાતિઓને એકઠી કરી, સંગઠિત કરી. એ સમજતા હતા કે જો અંગ્રેજો સામે લડવું હોય તો સમાજના દરેક વર્ગને સાથે લાવવો પડશે. એમનો સંદેશ એકદમ સ્પષ્ટ હતો: આ લડાઈ કોઈ એક વર્ગ કે જાતિની નથી, આ લડાઈ આખા રાષ્ટ્રની છે.
હવે આ જ જ્વાળાને આગળ વધારનારા બીજા એક મહત્વના વ્યક્તિ હતા વિનાયક દામોદર સાવરકર. એ માત્ર એક ક્રાંતિકારી જ નહીં, પણ આ આખી ચળવળના એક મુખ્ય વિચારક અને સંગઠક હતા. એમનું ફોકસ, એમનું ધ્યાન બે મુખ્ય બાબતો પર હતું. એક, મજબૂત ક્રાંતિકારી સંગઠનો બનાવવા. એટલે જ એમણે મિત્રમેલા અને પછી અભિનવ ભારત જેવા સંગઠનો બનાવ્યા. અને બીજું, એવા પ્રતીકાત્મક કામ કરવા જે લોકોના દિલમાં રાષ્ટ્રવાદની આગ ભડકાવે. જેમ કે વિદેશી કાપડની પહેલી હોળી. એ ખાલી કપડાં બાળવાની ઘટના નહોતી, એ તો અંગ્રેજોની આર્થિક ગુલામી સામે એક જોરદાર સંદેશ હતો. અને હા, 1857ના બળવાને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહેનારા પણ એ જ હતા.
હવે આ ક્રાંતિની આગ એ ધીમે ધીમે યુવા પેઢીમાં પણ ફેલાઈ રહી હતી.
ચાલો, હવે આપણે એવા યુવાનોની વાત કરીએ જેમણે એટલી નાની ઉંમરમાં એવા બલિદાન આપ્યા કે જેની કદાચ આજે આપણે કલ્પના પણ નથી કરી શકતા.
અને એમાં એક નામ છે ખુદીરામ બોઝ. એમની કહાની, સાચું કહું તો, આપણા સ્વતંત્રતા સંગ્રામની સૌથી વધુ હૃદયસ્પર્શી, સૌથી વધુ ભાવુક કરી દેનારી ગાથાઓમાંની એક છે. માત્ર 18 વર્ષ, બસ આટલી જ ઉંમર. આ એક આંકડો જ આપણને એ બધું જ કહી દે છે જે એ સમયના યુવાનોએ દેશ માટે કર્યું હતું. એ ઉંમર જ્યારે આપણે તમે કોલેજ અને ભવિષ્યના સપના જોતા હોઈએ, એમણે દેશ માટે પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું.
થયું એવું કે એમણે પ્રફુલ્લ ચાકી સાથે મળીને એક પ્લાન બનાવ્યો. નિશાન પર હતો એક અત્યાચારી જજ, કિંગ્સફોર્ડ. એમણે એની ગાડી પર બોમ્બ ફેંક્યો. જો કે કમનસીબે નિશાન ચૂકી ગયું. પણ ભલે બોમ્બ નિશાન ચૂકી ગયો, એમનો સંદેશ બ્રિટિશ સરકારના બહેરા કાનો સુધી બરાબર પહોંચી ગયો હતો. અને એ સંદેશ હતો કે ભારતનો યુવાન હવે જાગી ગયો છે અને એ ડરવાનો નથી. અંતે વંદે માતરમના નારા લગાવતા લગાવતા એ હસતા મોઢે ફાંસીએ ચડી ગયા. હવે આપણે એક એવી દોસ્તીની, એક એવી ભાગીદારીની વાત કરીશું જેણે સાબિત કરી દીધું કે દેશભક્તિ એ કોઈ ધર્મ કે મઝહબની મોહતાજ નથી હોતી. રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાન, એક હિન્દુ, એક મુસ્લિમ, પણ એમના માટે આ ઓળખ ગૌણ હતી. એમની પહેલી અને છેલ્લી ઓળખ એક જ હતી, ભારતીય. અને એમનો ધ્યેય પણ એક જ હતો, આઝાદ ભારત. એમની આ દોસ્તી પોતે જ એક મિસાલ છે કે સાચી દેશભક્તિ ધર્મની દિવાલોથી કેટલીય ઉપર હોય છે.
અને આ બંનેની દોસ્તીનું સૌથી મોટું પ્રતીક એટલે કાકોરી કાંડ. જુઓ, આને ખાલી એક ટ્રેન લૂંટ તરીકે જોવી એ મોટી ભૂલ છે. આ એક ખૂબ જ બહાદુરીભર્યું અને સુનિયોજિત પગલું હતું. એમને ખબર હતી કે ક્રાંતિ ચલાવવા માટે પૈસા અને હથિયાર તો જોઈશે જ, તો એમણે નક્કી કર્યું કે આ સંસાધનો એ જ લોકો પાસેથી છીનવી લેવા જો ખુદ દેશને લૂંટી રહ્યા હતા, એટલે કે અંગ્રેજો પાસેથી.
સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ ઝોર કિતના બાઝુએ કાતિલ મેં હૈ. આ ખાલી કવિતાની પંક્તિઓ નથી, આ તો એ આખી પેઢીના આત્માનો અવાજ છે. આ શબ્દો એમના જુસ્સાનું, એમના બલિદાનનું અને એમની અતૂટ હિંમતનું પ્રતીક બની ગયા.
હવે આપણે એક એવા ક્રાંતિકારીની વાત કરીશું જેમનું નામ જ એમની ઓળખ હતું અને એમની ઓળખ જ બળવો હતો. એ નામ છે ચંદ્રશેખર આઝાદ. એક એવી વ્યક્તિ જેમણે શપથ લીધી હતી કે હું જીવતે જીવ અંગ્રેજોના હાથમાં ક્યારેય નહીં આવું.
એકવાર પકડાયા પછી જ્યારે મેજિસ્ટ્રેટે એમનું નામ પૂછ્યું તો એમનો જવાબ સાંભળો. મારું નામ આઝાદ, મારા પિતાનું નામ સ્વતંત્રતા અને મારું સરનામું જેલ. આ કોઈ હોશિયારીભર્યો જવાબ નહોતો, ના, આ તો એમના આખા જીવનનો સાર હતો.
એમનો દરેક શ્વાસ, દરેક વિચાર, બધું જ તો આઝાદી માટે હતું. અને સાચી જ વાત છે, જેનું નામ જ આઝાદ હોય, જેની ઓળખ જ સ્વતંત્રતા હોય, એને ગુલામીની સાંકળોમાં અંગ્રેજો બાંધી પણ કઈ રીતે શકે?
અને એમણે પોતાનું વચન પાળ્યું. અલ્હાબાદના આલ્ફ્રેડ પાર્કમાં જ્યારે અંગ્રેજોએ એમને ચારે બાજુથી ઘેરી લીધા અને એમની પિસ્તોલમાં જ્યારે માત્ર એક જ ગોળી બચી, ત્યારે એ ગોળી એમણે પોતાના માટે વાપરી. ગુલામ તરીકે પકડાયા નહીં. એ આઝાદ હતા, આઝાદ જ રહ્યા.
તો આ બધા વીરોની વાર્તાઓ ભલે અલગ અલગ હોય, પણ એમની ભાવના, એમનો જુસ્સો, એમનું ધ્યેય બધો એક જ હતું. તો ચાલો, હવે આપણે એમણે છોડેલી એ અમર વિરાસત પર એક નજર કરીએ.
આજે કહેવાયું છે ને કે આ ક્રાંતિકારીઓએ પોતાના લોહીથી આઝાદીના છોડને સિંચ્યો છે. હવે આપણે એ આઝાદીનું જતન કરવું પડશે. એ આપણને એક બહુ મોટી જવાબદારીની યાદ અપાવે છે. આ આઝાદી આપણને કોઈ ભેટમાં નથી મળી, એ એક અમૂલ્ય વારસો છે અને આ વારસાને સાચવવાની જવાબદારી હવે આપણી છે.
એ લોકો તો ભવિષ્યની પેઢીઓને એક મશાલ સોંપીને ગયા. પણ સવાલ એ છે કે આજે એ મશાલનું શું? શું એ હજી પણ એટલી જ પ્રજ્વલિત છે? આ વીરોનો વારસો શું ખાલી ઇતિહાસના પાનાઓ પૂરતો જ રહી ગયો છે કે પછી આજે પણ એ આપણા દિલોમાં પ્રેરણાની આગ જગાવે છે? આનો જવાબ બીજું કોઈ નહીં, આપણે સૌએ જાતે જ શોધવાનો છે.